નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે પહોંચી ગયેલા છે નાઇટની અંદર મિત્રો, બસ દ્વારા સફર કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજે આપણે અમદાવાદ શહેરની અંદર પહોંચી ગયેલા છે. અહીંયા તમે જોઈ શકતો છો મિત્રો, આ છે છે અમદાવાદ સિટીનો જે ડેપો છે મિત્રો. તો આપણે બસ આવે દેવગઢ બારીયા સુધી આપણે સફર કરવાના છે મિત્રો. તો ચાલો આપણે આગળ વધીશું અને બસ આવે એની રાહ જોશી જોશું મિત્રો. મિત્રો, આપણે આજે પહોંચી ગયેલા છે અમદાવાદની અંદર બસ સ્ટેશન. તમે સામેની બાજુ જોઈ શકો છો, વસ્તી પણ નાઇટમાં કંઈક સફર દ્વારા ઘણી જ ભીડ જોવા મળે છે. તો મિત્રો, આપણે પણ બસની અંદર સફર કરવાના છે. તો બસ આવે એટલે આપણે મિત્રો બસની અંદર બેસી જશું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો. અને આજે તમે જોઈ શકો છો એ અમદાવાદ સિટીનો ડેપો છે, st gita mandir મિત્રો. નાઇટની અંદર કંઈક મિત્રો આ પ્રમાણે તમને જોવા મળી જાય છે, તો તમે પણ જોઈ શકો છો. અને તમે દિવસનું કંઈક વ્યૂ અલગ લાગે છે મિત્રો, કારણ કે હમણાં નાઇટ પડી ગઈ છે એટલે થોડું એવું લાગે છે. બાકી લાઇટોના લીધે આપણું અમદાવાદ સિટી શહેર એક અનોખા પ્રમાણમાં જોવા મળી જાય છે. તો અહીંયાથી કંઈક બસ આવે છે એવું લાગે છે મિત્રો, તો આપણે જશું. આ જુઓ, રાત્રિમાં મિત્રો આ પ્રમાણે તમને વ્યૂ જોવા મળી જાય છે. તો જ્યારે પણ તમે અહીંયા આવો તો આવી ભીડભાડવાળી જગ્યામાં ખાસ ધ્યાન રાખવાનું કે નાના બાળકોને સાથે લાવ્યા હોય તો એનું પણ ખ્યાલ રાખવાનું મિત્રો. મિત્રો, અંદરની બાજુ કંઈક આ પ્રમાણેની વસ્તી જાય છે, તમે જોઈ શકો છો. અને અલગ અલગ પ્લેટ પ્લેટફોર્મ વાઇઝ અહીંયા પૂછપરછની પણ વ્યવસ્થા છે મિત્રો, તો તમે પૂછપરછ પણ કરી શકો છો. મિત્રો, ચા નાસ્તાની દુકાનો તમને આ બાજુ જોવા મળી જાય છે, તો તમે અહીંયાથી કંઈ પણ લઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો રાત્રે પણ કેવી ભીડ અમદાવાદ સિટીની અંદર જોવા મળી જાય છે. આ જે અમદાવાદ સિટીનું બસ સ્ટેશન છે, રાત્રે પણ પબ્લિક આવતી જતી રહે છે. તો તમે અહીંયા બેઠેલી પબ્લિકને પણ તમે મિત્રો જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો મેળા જેવી પબ્લિક અહીંયા જોવા મળે છે અને રાત્રિ યાત્રિક કંઈક વધારે પ્રમાણમાં અહીંયા અમદાવાદમાં જોવા મળે છે.
અને મિત્રો, સામેની બાજુ એક બે ત્રણ એવા બોર્ડ મારેલા છે, એવા કંઈક પચીસ પ્લેટફોર્મ તમને જોવા મળી જાય છે મિત્રો. આ બાજુ કંઈક જોવા મળે છે મિત્રો. હા જુઓ, એક બે ત્રણ એવા પચીસ એવા પ્લેટફોર્મ તમને જોવા મળી જાય છે મિત્રો. મિત્રો, અહીંયા બોર્ડ પણ મારેલું છે, જલ એ જીવન, તો પાણીનો ખાસ કરીને ઉપયોગ પડે એટલું જ પાણી વાપરવાનું મિત્રો. અને ખાસ કરીને ગુટખા જેવી ચીજ વસ્તુઓનો ગંદકી નહીં કરવી મિત્રો. મિત્રો, તમે પણ આવી જગ્યાએ આવો છો તો ખાસ કરીને ખિસ્સા કાતરુઓથી ખાસ સાવધાન રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો આટલી પબ્લિકમાં તો આવી ભીડભાડવાળી જગ્યામાં ચોરીઓ પણ થાય છે અને મોબાઈલ જેવી ચીજ વસ્તુઓ પણ ચોરાઈ જાય છે મિત્રો. ફાઇનલી આપણને બસની અંદર આપણે બેસી ગયેલા છે અને આપણી બસ ઉપડી ગયેલી છે મિત્રો. તો પહેલાં આપણે ટિકિટ લઈ લેશું અને સમય થયેલો છે આઠ ને અડતાલીસ થયો. તો આ જુઓ મિત્રો, અમદાવાદની પબ્લિક તમે જોઈ શકો છો. રાત્રે પણ કંઈક અવર જવર ચાલુ જ છે. તો મિત્રો, ફાઇનલી આપણી બસ અડધો રસ્તો કાપી ગયેલી છે અને રસ્તામાં જ પાસમાં હાઈવેની એવી વેરાયટી તમને જોવા મળી જાય છે અહીંયા. તો થોડી વાર પાંચ મિનિટ માટે અહીંયા ઊભી રહેલી છે, જે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આપણે સરકારી બસની અંદર બેસી ગયેલા છે અને અહીં તમે જોઈ શકો છો બસની અંદર કંઈક યાત્રિકો ચડે છે અને ઉતરે છે એમ કરે છે મિત્રો.
મિત્રો, આપણે પહોંચી ગયેલા છે ઠાસરા બસ સ્ટેશનની અંદર. તો આપણે થોડી વાર માટે આપણી બસ ઊભી રહેલી છે અને કોઈ પણ બસ એટલે કે બસ સ્ટેશનની અંદર જોવા નથી મળ્યું હજુ. અને યાત્રિકો પણ રાત્રે વધારે પ્રમાણમાં નથી ઠાસરાની અંદર મિત્રો. બાકી અમદાવાદની અંદર પબ્લિક તમે જોયું ને કે ઘણું છે, એટલે અહીંયા ખાલી ખાલી દેખાય છે. તો ચાલો આપણે પાછા આગળ વધીશું મિત્રો. આ આપણી બસ છે સામેની બાજુ. મિત્રો, મુસાફર પાસ યોજના પણ અહીંયા તમને જોવા મળી જાય છે. તો પંદર દિવસનું ભાડું ચૂકવીને ત્રીસ દિવસ મુસાફરી કરી શકો છો મિત્રો. તો આ જે છે એ કંડક્ટર સીટ છે અને બાજુમાં જ તમને જોવા મળી જશે ડ્રાઈવરની સીટ પણ. તો આ ભાડો તમને હું ડ્રાઈવરની સીટ બતાડી દઉં કે આ બાજુમાં સામે. મિત્રો, રાત્રે કંઈ પણ ખબર નથી પડતી કે કયું સ્ટેશન આવ્યું, પણ અહીંયા સર્વોત્તમ હોટલ કંઈક એવું દેખાય છે થોડું થોડું. તો આપણી બસ આગળની આગળ જાય છે અને અંધારું ખૂબ જ દેખાય છે મિત્રો. ના ગમ્યો રે પેલો ના ગમ્યો, હાય હાય. મિત્રો, જોરદાર આપણી બસની અંદર એક ભજન વાગી રહેલું છે, તમે સાંભળી શકો છો જોરદાર. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયેલા છે દેવગઢ બારિયાના કંઈક ઐતિહાસિક ટાવર સામે તમને જોવા મળી જાય છે, ઝગમગતું ટાવર આપણું દેવગઢ બારિયાનું. તો આપણે બસની અંદર છીએ હમણાં, પણ મજા કંઈક અલગ આવે છે મિત્રો.
મિત્રો, ફાઇનલી આપણે રાત્રે પહોંચી ગયા છે દેવગઢ બારિયાના બસ સ્ટેન્ડની અંદર મિત્રો. તો તમે જોઈ શકો છો, આ છે દેવગઢ બારિયાનું બસ સ્ટેન્ડ છે અને સામે બાજુથી અહીંયા બસની અંદર આપણે બેસીને આવ્યા, નાઇટ bus safar કર્યું મિત્રો, મજા આવી ગઈ. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી શકો છો મિત્રો, અને નેક્સ્ટ વિડીયોમાં જલ્દી જ મુલાકાત કરીશું મિત્રો. Okay, bye bye.